વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. આર્ટ્સ ફેકલ્ટી, આ આર્ટ્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓને તકલીફ પડી રહી છે. વિદ્યાર્થીઓ માટે ઉદ્ભવતા ગંભીર પ્રશ્નો અને પ્રશ્નો સમાધાન, પ્રશ્નો નિરાકરણ વહેલી તકે આવે તે માટે ABVP દ્વારા આજે ભારે સૂત્રોચ્ચાર કરી અને ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનમાં ખાસ કરીને ગર્લ્સ વોશરૂમની અત્યંત નાજુક અને અશુદ્ધ અને અપૂર્ણ સ્થિતિ છે. પાણીની અછત તેમજ નિયમિત સફાઈના અભાવને કારણે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ અંગે તંત્રએ ગંભીર ધ્યાન દોર્યું છે. ઉપરાંત આર્ટ્સ ફેકલ્ટીના સમગ્ર પરિસરમાં સફાઈની વ્યવસ્થા ખોરવાઈ જવાની સફાઈની વ્યવસ્થા ખોરવાતા જ ગંદકી અને તાત્કાલિક પગલાં લેવાની માંગણી પણ કરવામાં આવી છે. ABVP દ્વારા જણાવવામાં આવ્યું છે મહત્વપૂર્ણ મુદ્દાઓ: આર્ટ્સ ફેકલ્ટીમાં સ્ત્રી પુરુષ વિદ્યાર્થીઓને શૌચાલયોની ઉપલબ્ધતા ઓછી હોવી, વર્તમાન શૌચાલયમાં સ્વચ્છતા જાળવવાની બેદરકારી, વિદ્યાર્થીઓ માટે પાર્કિંગ સુવિધાની અછત, પાર્કિંગ સ્થળોની અનિયમિત સફાઈ, અસામાજિક તત્વો દ્વારા મર્યાદિત વિસ્તારોમાં અયોગ્ય પાર્કિંગ, વિદ્યાર્થીઓ માટે શુદ્ધ પીવાના પાણીની વ્યવસ્થાની ખામી, ફેકલ્ટી વિસ્તારમાં રસ્તાઓની ખરાબ સ્થિતિ, બિનજરૂરી ઉગેલી ઝાડી અને બિલોતરીની સફાઈના અભાવ, જે અનેક મુદ્દા ગંભીર છે. સકારાત્મક પગલાં તંત્ર દ્વારા લેવામાં આવે, નહીં લેવામાં આવે તો વિદ્યાર્થીઓ ભારે અસંતોષ ફેલાવો કરશે. ABVP તંત્ર સામે અસંતોષ વ્યક્ત કર્યો છે અને સ્પષ્ટ ચેતવણી પણ આપી છે. તાત્કાલિક અને અસરકારક પગલાં લેવામાં નહીં આવે તો ABVP દ્વારા કડક આંદોલનાત્મક પગલાં લેવા મજબૂર બનશે.
રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અમે એવી માંગ કરી છે કે આર્ટ્સ ફેકલ્ટીના ગર્લ્સ વોશરૂમમાં બહેનોને ઘણી બધી પ્રોબ્લેમ થાય છે સફાઈને લઈને. ઉપરાંત ગર્લ્સ વોશરૂમમાં કુલ ત્રણ વોશરૂમ છે, જેમાંથી એક વોશરૂમ જ ખુલ્લું છે, બાકીના બધા જ બંધ છે અને આટલી સંખ્યામાં આ એક વોશરૂમ એમ કે નથી પૂરતું, તેના માટે અમે માંગ
શું નામ તમારું?
રાજ્યગુરુ દ્રષ્ટિ, યુનિવર્સિટી સહમંત્રી.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આર્ટ્સ ફેકલ્ટીના ડીન મેડમને બહુ શાંતિપૂર્વક રજૂઆત કરવા આવ્યા છે કે છેલ્લા 4 વર્ષથી જે ગર્લ્સ વોશરૂમનો વિષય છે એ કન્ટિન્યુઝ રહે છે. વચ્ચે એના પર કામગીરી બી શરૂ થઈ હતી, પણ સમહાવ કામ થયું જ નથી. એટલે આજે અમે બહુ શાંતિપૂર્વક વિષય લઈને આવ્યા છે અને જે જગ્યાએ સ્ટાફ વોશરૂમ છે ત્યાં બહેનોને એલાઉ નથી, ત્યાં ખાલી સ્ટાફ જ જાય છે. અને બહારની વાત કરીએ તો મેઇન ફેકલ્ટીમાં ખાલી કેન્ટીનની બાજુમાં જે વોશરૂમ છે એ હંમેશા લોક રહે છે. એટલે આ બધા વિષયોને લઈને અમે મેડમને બહુ શાંતિપૂર્વક રજૂઆત કરવા આવ્યા છે આજે. હા, રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આગળના સમયમાં અમે બહુ શાંતિપૂર્વક આંદોલન કરવાની તૈયારી રાખવાના છે.
ફેકલ્ટીની આસપાસમાં કચરાનું જે સામ્રાજ્ય ફેલાયેલું છે, કચરાનો ઢગલો આજ દિવસ સુધી.
એ ક્યાંક ને ક્યાંક ખબર નહીં, આટલી પહેલાં તો કહેવાતું હતું કે એ જગ્યા પાર્કિંગ માટે હતી, હવે પાર્કિંગને છોડીને એ જગ્યાએ ખાલી ઝાડ જ ઉગી ગયા છે. એટલે એ ફેકલ્ટીએ ધ્યાન રાખવું જોઈએ. અમે આની પહેલાં બી રજૂઆત કરી, ત્યાંની પહેલાં તો અમે લાસ્ટ યર ક્લીનલીનેસ ડ્રાઈવ અમે પોતે સાફ સફાઈ કરી હતી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા. બટ જો આ વર્ષે નહીં થાય તો અમે પાછું સાફ સફાઈ અમે વિદ્યાર્થીઓ જાતે કરી લઈશું. આ વિદ્યાર્થીઓની ફેકલ્ટી છે. વેદ ત્રિવેદી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ MS university અધ્યક્ષ.